Umargam ના ઝરોલી હાઇસ્કૂલમાં રજત જયંતિની ઉજવણી કરવામાં આવી. ઝવેર હિરજી શાળાને પચીસ વર્ષ પૂર્ણ થતા ઉજવણી કરવામાં આવી. વિદ્યાર્થીઓ, શિક્ષકો, ગ્રામજનો અને વડીલો હાજર રહ્યા, ત્યારે મુખ્ય અતિથિ તરીકે ઉમરગામના ધારાસભ્ય પણ હાજર રહ્યા હતા. પૂર્વ મંત્રી રમણ પાટકર પણ ઉપસ્થિત રહ્યા. વિદ્યાર્થીઓએ વિવિધ કૃતિઓ રજૂ કરી હતી.
કરી રહ્યા છે તે નિમિત્તે અમે સાંસ્કૃતિક પ્રોગ્રામનું આયોજન કરેલું છે અને દરેક અમારા જે ત્રણસો જેટલા વિદ્યાર્થીઓ છે એમના પેરેન્ટ્સોની સાથે એમને અમે આમંત્રણ આપ્યા છે.
આ અવસરે જે અમારા ઓપનિંગ સ્કૂલ થઈ ત્યારે ત્યારના પ્રિન્સિપાલ અને હાલે પણ શાળામાં ફરજ નિભાવે જ છે,
અમારે અને અમારી શાળાના જે ડોનર છે, મુખ્ય મહેમાન શ્રી અમારા એ કે શાહ, વાપીના ઉદ્યોગપતિ, એ અમારી હાજરી આપીને ગયા છે અને શાળા માટે અમે દરેક વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે ભોજનની વ્યવસ્થા પણ આજે અમે કરેલી છે અહીંયા.
લક્ષ્મી ઇન્ટરનેશનલ હાલે કાર્યરત છે તેવા દશરથભાઈ, શ્રી દશરથભાઈનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. તો.
એ દિવસે પણ હું ધારાસભ્ય તરીકે હતો. આ સ્કૂલ ત્યારે કયા સંજોગમાં મંજૂર કરેલી એની વ્યાખ્યા પણ તમને કહું છું. સરકારનો જનરલ એક ધ્યેય એવો હતો કે પાંચ કિલોમીટર હોય અને ત્યાં માધ્યમિક શાળા ચાલતી હોય તો બીજી જે વિસ્તારની અંદર માધ્યમિક શાળા આપી શકાય નહીં. એટલે આપણે ત્યાં ઝરોલી મિશનમાં સ્કૂલ ચાલે અને અહીંયા બીજી લેવી હોય તો કઈ રીતે લઈ શકાય? પણ મને આનંદ થાય છે કે એક વખત ધારાસભ્ય તરીકે મેં વ્યૂહરચના લખી અને એ વખતના માન્ય મુખ્યમંત્રી આનંદીબેનને મેં રજૂઆત કરી કે બેન, આદિવાસી વિસ્તારની અંદર વટાવ પ્રવૃત્તિ ઘણી થાય છે, એને બંધ કરવું હોય તો આપણે નિયમ તોડીને પણ એક સ્કૂલ ઝરોલીમાં આપવું પડે. અને અમે આ મુદ્દા ઉપર તાત્કાલિક આ ઝરોલીની અંદર સ્કૂલ આપી.